નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભલે ભાજપે રાજકોટ અગ્નિકાંડને લઈને ઉજવણી ન કરી હોય, પણ બનાસકાંઠા હારવાનો ભાજપ સહન કરી શક્યું નથી. બનાસકાંઠામાં કુલ 7 વિધાનસભા બેઠકો છે, જેમાંથી 4 બેઠકો ભાજપે બહુમત સાથે જીતી હતી, પરંતુ લોકસભામાં આ 4માંથી 3 બેઠકો પર ભાજપની લીડ ઘટી છે. જે બેઠક ગત વખતે આશરે 4 લાખના અંતરથી જીતી હતી, એ બેઠક પર હાર ભાજપ સહન કરી શક્યું નથી. બનાસકાંઠામાં હાલમાં બનાસ ડેરી પર વર્ચસ્વ પણ એક મોટો મામલો છે. શંકર ચૌધરીનો બનાસને કારણે દબદબા સામે રોષ પણ એટલો જ છે. દાંતા અને ધાનેરા વિધાનસભાના આદિવાસી મતદારોનો ઝુકાવ ભાજપ તરફ છે, જેના કારણે 2022ની ચૂંટણીમાં પણ ભાજપ માત્ર 6327 મતોથી હાર્યું હતું. આદિવાસીઓએ મોટી સંખ્યામાં ભાજપના ઉમેદવારને મત આપ્યા હતા. સૌથી મોટી વાત એ છે કે વાવની જ વિધાનસભામાં બેઠક જે 2022માં ગેનીબેન ઠાકોર 15,601 મતોથી જીતી હતી, તે બેઠક પર ગેનીબેનને 1661 મતો ઓછા મળ્યા છે. એનો મતલબ કે ગેનીબેનને પોતાના જ મત વિસ્તારમાં ઓછા મતો મળ્યા છતાં તેઓ લોકસભા બેઠક જીતી ગયા છે. આ એક ચર્ચાનો વિષય છે, જ્યારે ગેનીબેનને આદિવાસીઓને વધુ વોટ મળતા જીત્યા હતા.